વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સના પ્રથમ વર્ષના પ્રવેશના મામલે ચાલી રહેલી લડતના ભાગરૂપે આજ રોજ vadodara સિટીઝન ફોરમ દ્વારા એમએસ યુનિવર્સિટીના ચાન્સલર રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડને મેલ કરીને મળવાનો સમય માંગણી કરવામાં આવી હતી, જેને અનુલક્ષીને આજરોજ vadodaraના લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે vadodara સિટીઝન ફોરમની કોર કમિટીની ટીમ vadodaraના રાજમાતા અને એમએસ યુનિવર્સિટીના શુભાંગીની રાજેદેવી ગાયકવાડને મળવા આવી પહોંચ્યા હતા. આ મીટિંગનો મુખ્ય એજન્ડા અને હેતુ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષના પ્રવેશ પ્રક્રિયા મુદ્દે યુનિવર્સિટીની સ્વાયત્તતા સહિતના અન્ય ગંભીર મુદ્દાઓના ટાંકીને એની ચર્ચા કરી તેનું કઈ રીતે નિરાકરણ આવી શકે તેવા પ્રયત્ન દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની દેવી રાજેશ ગાયકવાડ દ્વારા પણ vadodara સિટીઝન ફોરમની કોર કમિટીની ટીમને આ તમામ મુદ્દે આશ્વસ્ત કરવામાં આવ્યું છે અને વહેલી તકે આ મુદ્દા ઉપર નિરાકરણ આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. એડવોકેટ શીતલ ઉપાધ્યાય, એમએસ યુનિવર્સિટીના પૂર્વ નેતા નરેન્દ્ર રાવત, અમીબેન રાવત, એડવોકેટ હિતેશ ગુપ્તા, તપનદાસ ગુપ્તા સહિતના vadodara સિટીઝન ફોરમના કોર કમિટી મેમ્બર આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ આપણા સૌનું ગૌરવ છે અને એ યુનિવર્સિટી જ્યારથી કોમન એક્ટમાં આવી ત્યારથી ઘણા બધા નાના મોટા મુદ્દાઓ ઉદ્ભવ્યા છે, જેનાથી આપણે સૌ માહિતગાર છીએ. એ દરેક મુદ્દાઓ જે છે એની ચર્ચા આજે વિસ્તૃત રીતે એક કલાકની ઉપરનો સમય મહારાણી સાહેબે આપણાને આપ્યો અને એમાં ચર્ચાઓ કરવામાં આવી. ચાન્સેલરશ્રીએ પણ એ કન્સર્ન દરેક મુદ્દાઓ ઉપર બતાવ્યો છે અને vadodara સિટીઝન્સ ફોરમ એ આખું એક નોન પોલિટિકલી જ્યારે સંવાદની વાતચીતની રસ્તે જે રીતે આપણે આગળ વધીને સારામાં સારું vadodaraને આપી શકીએ એની પર આગળ વધી રહી છે દરેકે દરેક મુદ્દાઓમાં. એમાં યુનિવર્સિટીનો હાલ અત્યારે મૂળ મુદ્દો જે ચાલી રહ્યો છે એ લીધો છે, ત્યારે મહારાણી સાથે પણ એ જ કન્સર્નની ચર્ચાઓ થઈ અને એમએસ યુનિવર્સિટીના જે એડમિશન્સનું અત્યારે જે છે, જે વર્ષો વર્ષથી ઘટી રહ્યું છે, એના માટે પણ એમનું ધ્યાન દોર્યું કે આ જે વસ્તુ વધવી જોઈએ ઘટી રહી છે, તો આપ એમણે એમના પર પણ કન્સર્ન આપ્યો અને એ ચોક્કસ રીતે એ જે સ્ટેબિલિટી છે એ મેન્ટેન થાય અને વધુમાં વધુ બાળકોને vadodaraના વધુને વધુ બાળકો આગળ આવે અને એમનું ભવિષ્ય નિર્માણ થાય એના માટે પણ એમણે કન્સર્ન આપી અને યોગ્ય રીતે જે કંઈ નિરાકરણ આવે છે એમાં એ પર્સનલી પણ ઇન્વોલ્વ થઈને કામ કરી રહ્યા છે અને આગળ પણ કરશે અને જે પરમેનન્ટ સોલ્યુશન આનું લાવવાનું છે એના માટે પણ ઘણી ચર્ચાઓ થઈ છે. એના પર પણ એ વિચાર વિમર્શ કરશે અને જરૂર પડશે તો અમે ફરી પણ એમને મળીશું એકવાર અને હજુ આગળ કંઈક પણ હશે તો એની ચર્ચા ફરીવાર પણ કરવામાં આવશે.